કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ભૂખે કો કુછ દે. પરમ કૃપાળુ કબીર સાહેબ, જેમને મનુષ્યને ખૂબ જ સીધો અને સરળ ધર્મનો રસ્તો બતાવ્યો છે. પરમાત્મા કબીર સાહેબ કહે છે કે ઈશ્વર આપણા સૌનો મા બાપ છે. કદાચ તમે અઘરા વિધિ વિધાન નથી જાણતા, પૂજા વિધિ નથી જાણતા, તો ગભરાવાની જરૂર નથી. ઈશ્વર મેળવવા માટેનો એ એક જ રસ્તો છે એવું પણ નથી. કબીર સાહેબના સમગ્ર ઉપદેશનો સાર જો બે જ લીટીમાં કહેવો હોય તો આ સાખીમાં છુપાયેલો છે. કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ભૂખે કો કુછ દે. બીજું કશું ન આવડે, કોઈ પ્રશ્ન નથી, ભગવાનનું નામ લ્યો અને દીન દુખિયા ગરીબ જરૂરિયાતમંદ છે એને તમારાથી થાય એટલી મદદ કરો. આમ જુઓ તો કબીર સાહેબનો આ ઉપદેશ એક માનવીય અભિગમ દર્શાવે છે. માણસ માણસને જો ઉપયોગી થાય ને, માણસ માણસમાં રહેલા પરમાત્માને જો ઓળખી લે, પોતાનામાં જેમ ભગવાન વસે છે એમ બીજા વ્યક્તિના જીવનમાં એના આત્મામાં પણ પરમાત્માનો અંશ છે એ જાણી લે, તો ઈશ્વરને ક્યાંય ગોતવાની જરૂર નથી. કબીર સાહેબે કહ્યું છે, મોકો કહા ઢૂંઢે રે બંદે, મેં તો તેરે પાસ હું. મને ક્યાંય ગોતવાની જરૂર નથી, હું તમારા હૃદયમાં વસું છું. ઈશ્વર આપણા હૃદયમાં વસે છે. બુદ્ધ ભગવાને પણ કહ્યું છે, અપ્પો દીપો ભવ, તું તારા દિલનો દીવો થા. ઈશ્વરને ક્યાંય બહાર ગોતવાની જરૂર નથી. ઈશ્વર આપણા અંદર છુપાયેલો છે, બસ આપણે એને પામી લેવાનો છે, ઓળખી લેવાનો છે. કબીર સાહેબનું પ્રાગટ્ય એવા સમયમાં થયું કે જ્યારે સમગ્ર દુનિયામાં, ખાસ કરીને આપણા ભારત વર્ષની વાત કરીએ તો ભારતમાં પણ એક અંધકાર યુગ હતો અને આ યુગમાં ધર્મ અને ધર્મના નામે રળી ખાનારા ઢોંગી ધોતારાઓનો સમય ચાલી રહ્યો હતો. જે લોકોને સત્ય અને ઈશ્વર સાથે કશી જ લેવા દેવા નહોતી, બસ પોતાની ધર્મની દુકાનો ચલાવવાની વાત હતી. અને કબીર સાહેબે આ ધર્મના નામે ચાલતા પાખંડને ખૂબ જ તીખા સ્વરૂપમાં ખુલ્લા પાડ્યા.
પથ્થર પૂજે હરી મિલે, પથ્થર પૂજે હરી મિલે, તો મેં પૂજું પહાડ, તાતે તો ચક્કી ભલી પીસી ખાય સંસાર. ઠેર ઠેર ભગવાનના નામે જુદા જુદા હાટડાઓ ચાલુ થઈ ગયા હતા અને કબીર સાહેબે કહ્યું કે આ જે જુદા જુદા નામોથી તમે પથ્થરોને પૂજો છો, એનેથી પૂજવાથી જો ભગવાન મળી જતા હોત ને, તો હું મોટો ડુંગરને પૂજેત. આમ કહી અને એમને શ્રદ્ધાના નામે જે અંધશ્રદ્ધા હતી એની ઉપર ખૂબ જ ગહેરો કટાક્ષ કર્યો છે, લોકોની આંખો ખોલવાનો પ્રયત્ન કર્યો છે. કબીર સાહેબ કહે છે, નદિયા નાવ મેં બહ જાય, મતલબ નદી છે એ નાવમાં ડૂબી જાય. તમારી પાસે જો નાવ હોય, આમ જુઓ તો કબીર સાહેબની આ અવળ વાણી છે, ગૂઢ વાણી છે. કબીર સાહેબ જે કહે છે તેને સમજવા માટે ખૂબ જ ઊંડી બુદ્ધિમત્તા અને એની પાછળ રહેના રહેલા ગૂઢાર્થને સમજવો બહુ જરૂરી છે. આપણે એમ કહીએ કે નદીમાં નાવ નાવ છે એ નદીમાં ડૂબી જાય, પણ નદી એ નાવમાં કઈ રીતે ડૂબે? પણ કબીર સાહેબ એમ કહેવા માગે છે કે તમારી પાસે જો નાવ છે, નૌકા છે, તો તમે સમગ્ર નદીને પાર કરી જશો. આમ નાવથી નદી પાર કરી શકાય છે. આપણા અંતરમાં જે કંઈ છે, અંતરથી શુદ્ધતા હોય, મન પવિત્ર હોય, તો એથી વિશેષ કશું નથી. પવિત્ર મન એ તીર્થ સ્થળથી ઉતરતું નથી. જેનું મન પવિત્ર ન હોય, જેનું આચરણ પવિત્ર ન હોય, જેની બુદ્ધિ મલિન હોય, તે કદાચ મંદિર જશે, તીર્થસ્થાનોમાં જશે કે કોઈ પણ પવિત્ર જગ્યાએ જશે, એનું કોઈ પરિણામ નથી. આપણે આપણી અંદર આપણા ઈશ્વરને શોધવાનો છે, આપણા આચરણમાં ઈશ્વરને શોધવાનો છે. અને કબીર સાહેબ આ જ કહે છે, કદાચ તમે નાહો નહીં, અપવિત્ર હશો, નાનું બાળક કાલું ખેલું બોલતું હશે, મેલું ખેલું હશે, પણ તેના મા બાપને પ્રિય જ હોય છે. એમ આપણે સૌ એક આપણા ઈશ્વરના સંતાનો છીએ અને માતા પિતાને સંતાનોની કોઈ દુષ્પ્રેરણા નથી હોતી. તમે સાચા દિલથી ભગવાનને યાદ કરો છો, ભગવાનનું કામ કરો છો, તો પછી કોઈ વિધિ વિધાનની જરૂર નથી. મન ચંગા તો કાથરોટ મેં ગંગા. બસ આવો જ એક કંઈક કબીર સાહેબનો ઉપદેશ છે. અને આજે કબીર સાહેબની જગ્યાનું બોટાદ ખાતે એક નવીન મકાનનું, નવીન જગ્યાનું મુહૂર્ત થયું. તે પ્રસંગે આ એક મનથી જે કંઈ શબ્દોની પ્રેરણા છે તે આપ સૌની સમક્ષ રજૂ કરું છું. સતનામ સાહેબ. જય.